અત્યારે નડિયાદમાં સ્વચ્છતાને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવતું હોય ત્યારે નગર નડિયાદની નગરપાલિકા દ્વારા આ બાબતમાં દરેક પગલાં સ્વચ્છતાના બાબતમાં લઈને લેવામાં આવતા હોય ત્યારે લોકો દ્વારા પણ જે સપોર્ટ મળવો જોઈએ તે સાથ સહકાર ન મળતા સ્વચ્છતાના અભિયાનમાં ઘણી અડચણ આવે છે. તે બાબતમાં આજે સંતરામ મંદિર દ્વારા તેમની બહારની ખુલ્લી જગ્યામાં જે પાછળના શાકભાજીવાળા છે કે જેઓ વેચવા માટે બેસે છે, તેઓ ત્યાં આગળથી પ્લાસ્ટિકની કોથળીઓનો ઉપયોગ કરીને ખૂબ જ કચરો ભેગો કરતા હોય છે. તેમને દંડ સ્વરૂપે આજના દિવસે તે લોકોને ત્યાં બેસવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે અને જો તે સ્વચ્છતાને પ્રાધાન્ય નહીં આપે તો આવનારા દિવસોમાં કડક પગલાં લેવા માટે સંતરામ મંદિર દ્વારા કહેવામાં આવ્યું છે. તો જોવું એ રહ્યું કે આવનાર દિવસની અંદર આજે જે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેમાં પ્રજાનો કેટલો સાથ સહકાર મળે છે.
આપ જાણો છો કે છેલ્લા વીસેક દિવસથી નડિયાદ નગરપાલિકા સફાઈ ઝુંબેશ હાથ ધરી છે. નડિયાદના વિવિધ વિસ્તારોમાં રાત્રિ સફાઈ, ડોર ટુ ડોરની સેવાઓ અગ્રિમતા આપી અને પ્રજાનો સહકાર માગ્યો છે. તેમ છતાં પણ લોકો, ખાસ કરીને મહિલાઓ, વારંવાર મહારાજશ્રીએ સૂચનો કર્યા, ધારાસભ્યશ્રીએ સૂચનો કર્યા, તો પણ ઘરેથી ખરીદી કરતા આવતા અમને ઠેલીઓની જગ્યાએ શાક માર્કેટમાં આવીને પ્લાસ્ટિકની કોથળીઓ માગે છે અને પ્લાસ્ટિકની કોથળીઓ ના આપે શાકભાજીવાળા તો એ લોકો જોડે શાક લેતા નથી, તેવું આ શાકભાજીવાળાનું કહેવાનું છે. પણ અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે હવે પણ જે પણ રહીશો નડિયાદના શાકભાજી જે પ્રતિબંધિત ઝબલા છે તેઓ તેમાં શાકભાજી કે ફળફળાદી કે કોઈ પણ અન્ય વસ્તુઓ લેતા ફોટો પાડીશું તો તેઓ પર કાયદેસર કાયદેસરનો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરવા બદલ police કેસ કરીશું. કારણ કે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તેઓ માનતા નથી. ગઈકાલે પણ અમારે શાક માર્કેટમાં લોકોને કહ્યું કે ભાઈ, આવી રીતે તમે ના લેશો, તો કે અમને કાયદાનું ભાન નથી કે કાયદો અમને ખબર નહીં, તમારાથી જે થાય એ તમે કરી લો. તો હવે પણ અમારા કાયદામાં જે રીતે અમે કરવાના છે તો તે રીતે અમારે police કેસ કોઈ વ્યક્તિ પર ના કરવો પડે, તો તમે સજાગ થઈ અને ઘરેથી ખરીદી કરવા આવો ત્યારે કાપડની ઠેલીનો ઉપયોગ કરજો અને ઠેલી લઈને આવો અને શાક માર્કેટ કે કોઈ પણ અન્ય જગ્યાએ ઠેલીનો આગ્રહ ના રાખશો અને નડિયાદ સ્વચ્છ બને, ગ્રીન સિટી અને ક્લીન સિટી બનાવવા આપણે નીકળ્યા છે ત્યારે આપનો પણ સહયોગ અમારે જરૂરી છે.
મયંકભાઈ, આ લોકો ત્યાં કઈ કેવું એવું છે કે ફેરિયાઓ લઈને આવે છે.
અને ફેરિયાઓ બાબતે અમે શાક માર્કેટમાં કે અન્ય દુકાનોમાં દુકાનોમાં પણ એકસો વીસ માઇક્રોનની ઠેલી એટલે જબલા આપણે કેરી બેગ આપવાની હોય છે ગ્રાહક ખરીદી કરીને દુકાનની બહાર નીકળે ત્યારે. તેઓને પણ અમે કહીએ છીએ કે એકસો વીસ માઇક્રોનનું બિલ જોડે રાખજો, બિલ નહીં હોય તો તમારી પર પણ દંડાત્મક અને વહીવટી ચાર્જ વસૂલ કરીશું. અને જ્યાં ફેરિયાઓ છે, ફેરિયાઓ નડિયાદ નગરપાલિકાના ચારેય બાજુ દુકાનોમાં અને શાક માર્કેટમાં અને અન્ય જગ્યાઓ આપીને જાય છે, આ લોકો નામ આપતા નથી, પણ ફેરિયાઓ પર પણ પકડાશે તો એમની પર police કેસ કરી અને આપના માધ્યમને પણ અમે જણાય છે, અગાઉ પણ અમે police કેસ કરેલા છે અને આ ફેરિયાઓ પકડાશે તો તાત્કાલિક અમે તમને બોલાવી અને police કેસ કરી દઈશું.
બીજું મયંકભાઈ, એક વાત ધ્યાનમાં લઈશ કે આ જેટલા બી લોકો શાકભાજી વાળા છે આ અહીં બેસે છે અને આમાંથી સિત્તેર ટકા લોકો ગુટકાના બંધાણી છે, ખાય છે બી ગુટકા અને થૂકે છે બી એ જગ્યાએ. એક એ બી વસ્તુ છે કે જે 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 આ લોકો માટે તમારે કહેવું જોઈએ કડક ભાષામાં કે જો ગુટકા કે થૂકતા હોય તો એ બી બંધ કરી દો છે.
અને શાકભાજી શાક માર્કેટમાં આજે પાવન ભૂમિ, સંતરામ મંદિરની પાવન ભૂમિ પર તમે ધંધો વ્યવસાય કરતા હોય, આપણે મંદિરનું પણ પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખી અને ત્યાં આગળ જાહેરમાં થૂકવું નહીં. હવે જાહેરમાં થૂકનાર પણ પણ અમે દંડ વસૂલ કરેલા છે. જાહેરમાં કચરો દુકાનની બહાર રાખનાર પણ કચરો વસૂલ કરે. લારીઓ વારંવાર કહેવા છતાં કચરો પોતપોતાનો જે ઘાસ હોય છે, ફળફળાદીનો જે ઘાસ આવે છે, ત્યાં આગળ સળગાવે છે, ત્યાં ખુલ્લું મૂકીને જાય છે. મહેરબાની કરીને અમારે તેમનો ધંધો બંધ ના કરવો પડે અને લારીઓ મુખ્ય રસ્તાઓ પરથી લેવી ના પડે અને કોઈનો અમારે ધંધો બગાડવો નથી, પણ અમને પણ તમે એવી રીતે સહજ સહકાર આપો, ના છૂટકે અમારે પછી કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે.
એ સીસી કેમેરા મૂકીને વ્યવસ્થા ના કરી શકે ધ્યાન રાખવા માટે?
નડીઆદ નગરપાલિકા જે કચરાના મુખ્ય સ્પોટો છે તેના પર સીસીટીવી કેમેરાનું આયોજન કરેલું છે અને આગામી સમયમાં મુખ્ય રસ્તાઓ પર જ્યાં જ્યાં કચરાના મેન મેન સ્પોટ છે ત્યાં પણ સીસીટીવી ફૂટેજ મૂકીશે અને સીસીટીવી ફૂટેજમાં જો જે લોકો કચરો નાખવા આવશે તેના પર police કેસ કરવાના છે. અને આગામી સમયમાં ડોર ટુ ડોરના વાહનો પર જીપીએસ સિસ્ટમ અને માઇક સિસ્ટમ પણ લગાડી દઈશું અને રોજે રોજ ઘરનો કચરો લેવાઈ જાય તેવી વ્યવસ્થા નગરપાલિકા કરવા જઈ રહી છે. જય મહારાજ.